નવસારીમાં નવરાત્રી દરમિયાન પરંપરાગત પરિધાનમાં આઈએએસ અને આઈપીએસ અધિકારી પણ ગરબે ઝૂમ્યા હતા. ગુજરાતભરમાં લોકો હાલ નવરાત્રિના રંગમાં રંગાયેલા જોવા મળી રહ્યા છે. નવરાત્રિનો તહેવાર ગુજરાતમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. 9 દિવસ સુધી નવરાત્રિમાં લોકો માતાજીની આરાધના કરે છે, પરંપરાગત પરિધાનમાં ગરબે ઘૂમે છે. ત્યારે નવસારીમાં પણ આઈએએસ આઈપીએસ દંપતી પરંપરાગત પરિધાનમાં ગરબે ઘૂમ્યા હતા. આઈએએસ આઈપીએસ જેવા અધિકારીઓ ઉપર સતત કામનું પ્રેશર રહેતું હોય છે. દેશની સેવા માટે અને તેમના કામ માટે તેઓ હંમેશા કર્મનિષ્ઠ રહેતા હોય છે. ત્યારે નવરાત્રિમાં માતાજીની આરાધનામાં આઈએએસ આઈપીએસ અધિકારીઓ તહેવારમાં કામની સાથે સાથે તેમના પરિવારોનું પણ ધ્યાન રાખતા હોય છે. આ પ્રકારના દ્રશ્યો નવસારીમાં જોવા મળ્યા હતા. નવસારીમાં પરંપરાગત પોશાક પહેરી અને આઈએએસ આઈપીએસ દંપતી ગરબાના રંગમાં રંગાયા હતા. તો નવસારીના પોલીસ વડાને નવરાત્રિમાં ગરબાનો રંગ લાગ્યો હતો, જેમાં નવસારીના જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સજોડે ગરબે ઘૂમ્યા હતા. આઈપીએસ અધિકારી સુશીલ અગ્રવાલ તેમના આઈએએસ પત્ની શિવાની ગોયલ જોડે નવસારીના ગરબે ઘૂમ્યા હતા, જેનો વીડિયો સામે આવ્યો છે. આઈએએસ આઈપીએસ દંપતી ગરબાના રંગમાં રંગાયા હતા. નવસારીમાં દર વર્ષે નવરાત્રિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે.